અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. સલામ અલૈકુમ. હું Missam Raza Abedi, હું અત્યારે આવ્યો છું હરમ ઇમામ અલી અલૈહિ ઇસ્લામ. આજે મારે નજફની અંદર chhello Divas છે. હું નજફની અંદર ઝિયારત કરું છું. ઇન્શાલ્લાહ હું તમને પણ ઝિયારત કરાવું છું. મોલા તમને પણ ઝિયારતમાં બોલાવે ઇન્શાલ્લાહ. હું બે હજાર પચીસમાં વાપસ આવીશ, તેના ચાર ડિસેમ્બર છે. હું અત્યારે રાતને ઇન્શાલ્લાહ મારી ફ્લાઇટ છે, તો હું રાતે હું ઇન્ડિયા નીકળું છું. અત્યારે હું ઝિયારત કરવા આવ્યો છું. મારી છેલ્લી ઝિયારત છે આજના દિવસની. અને ઇન્શાલ્લાહ મોલા મને પણ બોલાવે ને આપ સૌને પણ બોલાવે ઝિયારત કરવા. મોલા આપ સૌને પણ ઝિયારત કરવા બોલાવે ઇન્શાલ્લાહ. મોલા બોલાવે સબને ઇન્શાલ્લાહ. હવે આપણે મળીએ છીએ અંદર જઈને. અલહમદુલિલ્લાહ, આપણે અંદર તમે જોઈ શકો છો, બાબે કિબલા ગેટ પાસેથી આપણે આવી ગયા છીએ. આ પાંચ નંબરનો પોલ છે, સામે ચાર નંબરનો પોલ છે અને આ ગેટ છે બાબલ કિબલા ગેટ છે. આ છ નંબરનો ગેટ છે, પોલ છે, સાત નંબરનો પોલ છે. આ બધા પોલ લખેલા છે. અલહમદુલિલ્લાહ, હું અંદર આવી ગયો છું હરમ ઇમામ અલી અલૈહિ ઇસ્લામમાં. બાબુલ કિબલા ગેટ છે. હું તમને હમણાં અંદર લઈ જઈને હું ઝિયારત કરાવું છું, તમે લોકો ઝિયારત કરજો. આ બાબુલ કિબલા ગેટ છે. મોલા બાર બાર બોલાવે બધાને, વારંવાર બોલાવે. અલહમદુલિલ્લાહ, માશાઅલ્લાહ, તમે લોકો ઝિયારત કરો. હું હમણાં તમને અંદર લઈ જઈને પણ ઝિયારત કરાવું છું, તમે લોકો ઝિયારત કરજો. તમે જોઈ શકો છો માશાઅલ્લાહ, મોલાની ઝિયારત કરી શકો છો. આ ઘુમ્મટ દિવસના જેવા ચમકે છે દિવસના, માશાઅલ્લાહ બહુ મસ્ત હરમનો નજારો છે. અલ રઝા ગેટ છે આ, એ બાજુમાં મુસ્લિમી નકીલ ગેટ છે. આજે પાછો જુલુસ કન્ટિન્યુ શરૂ રહેશે. અંદર જુઓ તમને માશાઅલ્લાહ જરીની ઝિયારત કરો. હું તમને હમણાં અંદર લઈ જઈને પણ ઝિયારત કરાવું છું. સામે જ ડાયરેક્ટ ઝરી દેખાય છે. હવે આપણે અંદર જઈએ છીએ ઝિયારત કરવા માટે. હરમ ઇમામ અલી મૌલા અલી ઇસ્લામની ઝિયારત કરશું. આવા નસીબ કોના હોય છે જેની મૈયત પણ હરમની અંદર ઝિયારત કરવા આવે, જે નસીબદાર હોય. દુનિયાનું સૌથી મોટું કબ્રસ્તાન છે વાદી ઉસ્સલામ. અહીંયા દફન કરવા માટે આવે છે. અહીંયાની પહેલાં હરમે ઇમામ અલી અલૈહિ ઇસ્લામમાં ઝિયારત કરાવવા આવે છે.
અલ્હમ્દુલિલ્લાહ, હું તમને અંદર લઈ જાઉં છું, હમણાં અંદર લઈ જઈને ઝીયારત કરાવું છું. હરમ અસ્સલામુ અલૈકુમ અમીરુલ મોમિનીન વબન સૈયદિલ વસીન. હરમની અંદર આવી ગયો છું. અંદર હરમની અંદર અંદર લઈ અંદર ઝીયારત કરો. માશાઅલ્લાહ, મોલા આપ સૌને પણ બોલાવે, ઝીયારત કરવા આવવા નસીબ કરે.
يا علي يا أبا الحسن يا مولاي سيدي ومولاي يا أمير المؤمنين، يا أمير المؤمنين، دخيلك يا سيدي ومولاي يا أمير المؤمنين، صلوات الله وسلامه عليك يا سيدي ومولاي يا أمير المؤمنين.
હરમ ઇમામ અસ્સલામુ અલૈકુમ અમીરુલ મોમિનીન ચલો ઝીયારત કરો, મારી ઝીયારત થઈ ગઈ છે. મોલા આપ સૌને પણ ઝીયારત કરવા બોલાવે ઇન્શાઅલ્લાહ જરૂર. મોલા મારી આ આખરી ઝીયારત મોલા મારી આ આખરી ઝીયારત ના કરાવે ઇન્શાઅલ્લાહ. મને બાર બાર બોલાવે, વારંવાર બોલાવે મને મોલા ઇન્શાઅલ્લાહ. આજ અમારા બે હજાર ચોવીસની છેલ્લી ઝીયારત છે નજફે અશરફમાં. મોલા આપ સૌને પણ બોલાવે ઇન્શાઅલ્લાહ જરૂર. માશાઅલ્લાહ, જોઈ શકો છો હરમ ઇમામ અલી ઇસ્લામ. આપણે એક્ઝેક્ટ થઈએ છીએ હવે. મોલા મને બાર બાર બોલાવે. મોલા માફ કરજો અમારીથી કાંઈ ભૂલ થઈ હોય તો. તમે જોઈ શકો છો મોલા આપ સૌને પણ વારંવાર બોલાવે. મારા બે હજાર ચોવીસની છેલ્લી ઝીયારત છે. જેટલું સુકૂન આયા મળે છે ને એટલું પથારીમાં નથી મળતું. હા હા, માશાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ. હરમ ઇમામ અલી ઇસ્લામ. મારું દિલ નથી માનતું કે હું ઇન્ડિયા જાઉં વાપસ, પણ શું છે, જવું પડે એવું છે. બહુ ઓલું થાય છે, મારું દિલ નથી માનતું, મન નથી માનતું. મને એમ થાય છે કે અહીંયા ને અહીંયા જ રહું. જે માશાઅલ્લાહ જે કંઈ સુકૂન છે, મારી ઝીયારત થાય છે. મને એમ થાય છે કે હું ઇન્ડિયા ના જાઉં પાછો. ઇન્શાઅલ્લાહ બે હજાર પચીસમાં વાપસ રિટર્ન હું, મોલા બોલાવશે. મને મારું મન નથી લાગતું, દિલ નથી લાગતું. હવે એમ થાય છે કે હું ઇન્ડિયા જાઉં છું, શું થશે?
એક તો એવું છે કે આપણે ઇન્ડિયા જવાનું તો ખુશી છે, એક તરીકે અહીંયા મૌલા અલી અલૈહિ ઇસ્લામના હરમ, કરબલા, નજફ, કાઝમીન, સામરા, બલદ સબની ઝારત, બધાની ઝારત મેં કરવાની મને બહુ ઓલું થાય છે, અંદર દિલમાં તો ગભરાટ થાય છે બહુ. ઇન્શાલ્લાહ હવે કાંઈ બી મારી ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, મોલા પણ માફ કરે. ઇન્શાલ્લાહ હું તમને આવીને આવી ઝારત, ઇન્શાલ્લાહ પાછો હું મહુવા હમણાં આવું છું તો મહુવાની ઝારત કરાવીશ. પછી ગુજરાતના જેટલા રોજા છે એ બધા રોજાની ઝારત કરાવીશ ઇન્શાલ્લાહ, અને ઇન્ડિયામાં જેટલા રોજા છે એની બધાની ઝારત કરાવીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો અને ઝારત કરજો ઇન્શાલ્લાહ. મોલા તમને પણ બોલાવશે ઇન્શાલ્લાહ. બે હજાર પચીસમાં હું પાછો આવીશ. મોલા તમને બધાને પાછા બોલાવે, તમે જેને આવી ગયા હોય એને બે ત્રણ વખત પાછા બોલાવે, અને જે નથી આવ્યા એને જરૂરથી જરૂર બોલાવે. મોલા પાસે મારી યાદ દુઆ છે. મોલા મેં જઈને જવાનું મન નથી થતું અહીંથી, હું છે જવું પડે એવું છે.